નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ અને આજે આવી પહોંચ્યા છે આપણે કાલોલ તાલુકાના વેજલપુર પંચાયત. આવેદન પાઠવેલ છે કે જે નદી, રૂપારેલ નદી, જે હાઈ લેવલ બહુ
શું તો બોલો ને.
વચ્ચેથી પસાર થતી રૂપારેલ નદી જે બહુ ગંદકીથી, ભયંકર ગંદકીથી બ્લોક થઈ ગયેલ છે અને બહુ કચરાપટ્ટી જેવું ઘણું બધું ખરાબ ખરાબ મતલબ પાણીમાં છે.
બ્લોક થઈ ગયેલ.
તો આપણે ત્યાંના રહીશોને પૂછીશું કે તે તમને શું અગવડતા પડે છે એવું.
આના માટે મેં આજથી 2 મહિના પહેલાં પંચાયતની અંદર રજૂઆત કરેલ હતી કે ભાઈ, આ ચોમાસું આવે તે પહેલાં આ નાળા સાફ સફાઈ થઈ જાય તો પબ્લિકને તકલીફ ના પડે. ત્યાં એ પુલ ઉપરથી નાના નાના ભૂલકાઓ સ્કૂલે જાય છે, મદ્રસે જાય છે, નમાઝીઓ નમાઝ પઢવા માટે જાય છે. તો આ નાળા બ્લોક હોવાના કારણે જે નમાઝીઓ છે એ બ્લોક થઈ જાય છે, એટલે જે નદીનું ગંદુ પાણી જે પુલની ઉપર, નાળાની ઉપર ફરી વળે છે, તો નમાઝીઓને ત્યાંથી જવું, મદ્રસામાં છોકરાઓને જવું ગંદકીની અંદરથી જાય છે. તો અમારું જે શરીર છે, અમારા જે કપડાં છે એ નાપાક થઈ જાય અને નાપાક થઈ જવાથી અમારી નમાઝ નથી થતી, કુરાન ના પકડાય, મસ્જિદની અંદર ના જવાય. તો આ પ્રશ્નને લઈને 2 મહિના પહેલાં મેં પંચાયતમાં રજૂઆત કરી હતી કે ભાઈ, આને સાફ સફાઈ કરાવો. તો પંચાયત દ્વારા અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમે જેસીબી મોકલીએ, પરંતુ ત્યાં જે પાઇપલાઇનો છે પાણી પીવાની એ તૂટી જાય તો ત્યાં ઝઘડો થાય છે. તો એ પંચાયતને વિચારવાનું હોય કે નદીની અંદરથી, ગંદકીની અંદરથી પીવાના પાણીની પાઇપલાઇન થાય ખરી? અને અગર કરી છે તો એ સાચવવાની જવાબદારી પંચાયતની છે, કોઈ નાગરિકની નથી. અગર તમને કોઈ હેરાન કરે છે તો પંચાયતની જવાબદારીમાં આવે છે, પોલીસ પ્રોટેક્શન લઈ અને ત્યાં ઊભા રહીને સાફ સફાઈ પંચાયત કરાવે, કોઈ પબ્લિકની જવાબદારી નથી. અત્યારે ત્યાં એટલી બધી ગંદકી છે કે જેની કોઈ હદ નહીં. આજે વેજલપુરના નાગરિકોએ પૈસાનું ઉઘરાણું કરી અંદર પોતે સવારના 7 વાગ્યાના અંદર ઉતરી અને સાફ સફાઈ કરી છે, જેને અમારી પાસે પ્રૂફ પણ છે.
Thank you. તમે બીજી કોઈ અધિકારીને જાણ કરી કે કોઈ લેખિતમાં અરજી આપી છે કે એવું કંઈ છે?
આજથી 1 વર્ષ પહેલાં મેં કલેક્ટરમાં, જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, વેજલપુર ગ્રામ પંચાયતમાં પણ અરજી લેખિતમાં આપેલ છે. એની ઓસી પણ મારી પાસે છે.
અને આવું તો કઈ જ ફેરા મૌખિક પણ અમે રજૂઆત કરેલી છે અને ફોટા પાડીને આપેલી છે અને હાલમાં પણ એને જ લઈને અમે અહીંયા આપવા આવેલા છે.
તો પણ કોઈ અધિકારી લોકોને સંતોષકારક કોઈ જવાબ આપ્યો છે?
આજ દિન સુધી અમારું કોઈ સાંભળવા જ તૈયાર નથી. પંચાયતની અંદર આવીએ તો ગોળ ગોળ વાતો જ હોય છે, હમણાં આવશે, કાલે આવશે, સવારમાં આવશે. કાલે હું 3 ફેરા આવ્યો કે ભાઈ આના કરાવો, આના કરાવો, તો આ જ વાત લાઈન ઊભી કરી દે છે કે ત્યાં પાઇપો તૂટી જાય તો અમારી જોડે ઝઘડા કરે છે, તો ભાઈ પંચાયત પોલીસ પ્રોટેક્શન લઈને આવે.
તમામ જવાબદારી પંચાયતની.
તમારું શુભ નામ?
મારું નામ ફિરોજ નાના.
Thank you.
એ રસ્તા ઉપરથી હાલમાં કોઈથી જવાતું નથી. એમાં ત્યાં જે સ્થાનિક રહીશો છે નદીની આ સાઈડ બાજુ, એ ત્યાંના જે નાના બાળકો છે સ્કૂલમાં જઈ શકતા નથી. પોતે વાલી અને મા બાપને ત્યાં છોકરાને ઉચકીને ત્યાં પેલી કોઠે લઈ જવા પડે છે કે ભાઈ છોકરો અહીંયાથી તણાઈ ના જાય કે અહીંયાથી જતું ના રહે, એટલે અમારે કાળજી મા બાપને રાખીને ત્યાં ઓળંગાવવું પડે છે રસ્તો કે ભાઈ અહીંયાથી તમે. અને બીજી મોટી એક વાત એ છે કે ભાઈ આજે જે આટલી બધી ગંદકી અને દૂષિત પાણી ત્યાંથી અવર જવર થાય છે, તો ત્યાં કોઈ રોગચાળો ફાટી નીકળશે તો કયા અધિકારી અમને લેખિતમાં આપે છે કે ભાઈ એની સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે? કોઈ અધિકારી એવું લેખિતમાં આપતા હોય તો આ તલાટી સાહેબ અહીંયા બેઠા છે, એમની પાસેથી અમને લેખિતમાં અપાવો કે ભાઈ અગાઉ જો કોઈ આવું કોઈ પણ વ્યક્તિ જોડે કે કોઈ પણ બાળક જોડે કે વૃદ્ધ વ્યક્તિ જોડે આ કોઈ ભાઈ રોગચાળો ફાટી નીકળશે અને કોઈને કશું થશે તેની સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે, એવું એ લેખિતમાં આપતા હોય તો પછી અમે અહીંયાથી જઈએ છીએ, નહીં તો પછી તત્કાલ ધોરણે અમારી જે સમસ્યા અમે અહીંયા લઈને આવ્યા છે તેનો તત્કાલ ધોરણે નિકાલ કરી આપો. અમે અહીંયાથી જવાના નથી.
Thank you. તમારું શુભ નામ?
સાજિદ ગુંગલા.
એનો નિકાલ આ રીતે વારંવાર અમે લેખિત રજૂઆત છતાં કોઈ પણ નિકાલ આવતો નથી. અને કાલોલ તાલુકાની મોટામાં મોટી પંચાયત વેજલપુર છે, પણ અંધેરી નગરી મેં ગંડુ રાજા.
રજૂઆત કરીએ છીએ તો પંચાયત એવું કહે છે ગંદકી તમે જ કરો છો, તો ગંદકી કેમ થાય છે? ઉદાહરણના તરીકે મારા ઘરનો કચરો, હું સવારમાં ઉઠીને ઘરનો કચરો કાઢું, ડોર ટુ ડોર ટ્રેક્ટર પંચાયત થકું આવતું નથી.